નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
પોરબંદરથી પહેલગામ સુધી શાંતિ અને એકતાનો સંદેશો લઈ નીકળેલી અહિંસા યાત્રા સુરેન્દ્રનગર ઈદગાહ ખાતે પહોંચી. ગુજરાતના બીજા ગાંધી એટલે સદ્દામ બાપુ કાદરી, જેઓ એ અહિંસાની ભૂમિ એવી ગાંધી ભૂમિથી આતંકવાદ ખિલાફ પોરબંદરથી પહેલગામ પદયાત્રા શરૂ કરી છે. હાલ પદયાત્રા સુરેન્દ્રનગર પહોંચી છે, જેમાં હજારોની મેદની જોડાય છે. આ યાત્રામાં જોડાવા સુરેન્દ્રનગર ઈદગાહ ખાતે ભેગા થયા હતા અને સમસ્ત મુસ્લિમ સમાજે ઉલ્લાસભર્યું સદ્દામ બાપુનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અહિંસાના આ અહિંસા યાત્રા એક એકતા યાત્રા છે, એક વચન છે, એક ઇન્કલાબ છે અને આ યાત્રાનું હેતુ જે લોકો પહેલગામમાં આતંકવાદમાં શહીદ થયા હતા એમની મદદ પહોંચે, જે સ્કેનર દ્વારા પહોંચાડી શકવામાં આવે. સુરેન્દ્રનગર ઈદગાહ ખાતે આજરોજ પોરબંદરથી પહેલગામ ખાતે ચાલીને જતા શહીદ બાપુ ઈદગાહ ખાતે નમાજ અદા કરેલ, ત્યારે સુરેન્દ્રનગરના રહેબર સૈયદ યુસુફ બાપુ, સુરેન્દ્રનગરના શહેર કાજી હનીફ બાપુ, આગેવાન સુલેમાનભાઈ કુરેશી, ઇસ્લામભાઈ પટેલ, અબ્દુલભાઈ મકરાણી, રુસ્તમભાઈ પીલુડિયા, આરીફભાઈ જરગેલા, અસલમભાઈ પઠાણ, હાજી હાજી રફીકભાઈ નેશનલ બેકરીવાળા, સિકંદરભાઈ કમ કનાડ, મોહમ્મદભાઈ વોરા, અનસભાઈ કનાડ, યુસુફભાઈ મહેતા તેમજ સુરેન્દ્રનગરના સમાજના આગેવાનો દ્વારા શહીદ બાપુનું ફૂલ હાર પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું અને આતંકવાદનો વિરોધ કરવામાં આવેલ અને હિન્દુસ્તાનના હિન્દુ મુસ્લિમોની કોમી એકતા સાથે રહે તેવી દુઆ કરવામાં આવેલ. કાશ્મીરના પહેલગામમાં ફરવા ગયેલ નિર્દોષ પર્યટકો આતંકવાદીઓ દ્વારા હત્યા કરવામાં આવી હતી, જેથી કરી ભારતમાં રહેતા હિન્દુ અને મુસ્લિમ વચ્ચે વૈમનસ્ય ઊભું થાય અને ભારતમાં અંદરો અંદર ઝઘડા થાય. આતંકવાદીઓની આવી નાપાક ચાલને પડકારતા મુસ્લિમ સમાજનું પ્રતિનિધિત્વ પ્રતિનિધિત્વ કરતા મૂળ જામજોધપુરના સૈયદ ઘરાનાના યુવા એડવોકેટ જાવેદ આઝાદ કાદરી ઉર્ફે સદ્દામ બાપુ મહાત્મા ગાંધીની જન્મભૂમિ ગુજરાતના પોરબંદરથી આતંકવાદીઓ દ્વારા જ્યાં હુમલો કરવામાં આવ્યો તે કાશ્મીરના પહલગામ સુધી પદયાત્રાએ નીકળ્યા છે અને તે તે તેને અહિંસા યાત્રા નામ આપવામાં આવ્યું છે, જેનો મતલબ કે આ કોઈ પદયાત્રા નથી પણ તે શાંતિ, માનવતા અને દેશભક્તિનું પ્રતીક છે. આ પદયાત્રા દરમિયાન લોકોને અપીલ કરીને કોડના માધ્યમ કોડના માધ્યમથી એક ફંડ ભેગું કરવામાં આવશે, જે પહેલગામ હુમલાના પીડિતોને આપવામાં આવશે. સદ્દામ બાપુએ તમામ લોકોને ઇસ્લામ ધર્મ શું છે, ઇસ્લામ ધર્મને આતંકવાદ સાથે કોઈ સંબંધ નથી, આતંકવાદનો કોઈ ધર્મ નથી જેવી માહિતીથી ગામ લોકોના દિલ જીતી લીધા હતા. અહિંસા યાત્રા પોરબંદરથી શરૂ થઈને પહેલગામ સુધીના બે હજાર કિલોમીટરથી વધુના માર્ગને આવરી લે છે, જેનો મુખ્ય હેતુ આતંકવાદના વિરોધમાં હિન્દુ મુસ્લિમ સહિત તમામ સમાજોને એક ભારતીય બની અવાજ ઉઠાવવો અને ભારતમાં હિન્દુ મુસ્લિમ એકતાનો સંદેશ આપવો. તેમજ ભારતીય સેના અને શહીદોના પરિવારજનોને સમર્થન સાથે તેઓને પૂરતી આર્થિક મદદ મળી રહે તે માટે થઈ અને તેમના દ્વારા આ યાત્રા શરૂ કરવામાં આવી રહી છે.